મહેસાણા જિલ્લાના વસાઈ ગ્રામ પંચાયતના સરપંચ ઉપર હુમલો. વસાઈ ગામમાં પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા વ્યક્તિએ સરપંચ ઉપર કર્યો હુમલો. સરપંચ કડિયા ભરતભાઈ મહેસાણા સિવિલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા ગામના જ વ્યક્તિએ સરપંચ ઉપર હુમલો કર્યો. હુમલો કરતા સરપંચને ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વસાઈ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના વસાઈ ગ્રામ પંચાયતના સરપંચ ઉપર હુમલાની ઘટના સામે આવી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો Online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
કોઈ વરુભાઈ આરા પરમાર એમ અરજી બાબતે અહીંયા કંઈક રજૂઆત કરવા ગયા હશે અને સરપંચે કંઈક જવાબ આપ્યો છે, ગમે તે.
હા,
પછી બોલાચાલુ સીધો ચાલુ કરીને ગાળાગાળી ચાલુ કરી.
બરાબર.
તલાટી બેન હતા, હું હતો ત્યાં હાજરમાં, આ રીતના તેમનો બોલાચાલી ગાળો ગાળી કરી ચાલુ. પ્રશ્ન એ થયો, સરપંચ અત્યારે ત્યાંથી લઈને આવ્યા ગભરે કે આપણે ડાયરેક્ટ પોલીસ કેસ કરીએ, કાયદો ખોટો હાથમાં લેવાનું ત્યાં થાય ને.
સરપંચનું શું થયું?
અહીં રજૂઆત કરવા માટે આવ્યા, બેઠા છે તરત એમનો બીપી વધવા લાગ્યા થયું.
સરપંચ કેવી રીતે આવ્યા અહીંયા?
ત્યાંથી ગાડી લઈને જ આવ્યા હતા અમે.
ઓકે.
હા.